તમારી પાસે જે નથી તેની ચિંતા છોડશો તો જ તમારી પાસે જે છે તેનો આનંદ મેળવી શકશો. પોતાની નિષ્ફળતા માટે બીજાને કારણભૂત માનવા કરતા પોતાનામાં રહેલા દોષોને સુધારવામાં આવે એમાં જ શાણપણ છે. બહારના દેખાવ કરતા હૃદયની શુદ્ધ ભાવના વધારે અસર કરે છે, કારણ કે હંમેશા પ્રાર્થના કરવા જોડાયેલા હાથ કરતા મદદ માટે લંબાયેલા હાથ વધારે સારા લાગે છે. આવનાર પહેલી તક કે અવસરને છોડો નહીં, કારણ કે બીજી વખત આવનાર તક હંમેશા પહેલા કરતા મુશ્કેલ અને શરતોને આધીન હશે. સુંદર વસ્તુ હંમેશા સારી નથી હોતી, પરંતુ સારી દરેક વસ્તુ સુંદર હોય છે. આપણે હંમેશા અનુભવીએ છીએ કે જ્યારે આપણે યાદ કરીએ ત્યારે ભગવાન સમયસર આવતા નથી, પરંતુ સત્ય એ છે કે ભગવાન હંમેશા સમયસર જ હોય છે, પરંતુ આપણે જ ઉતાવળમાં હોઈએ છીએ. જો મૌન જ દરેક પરિસ્થિતિમાં ઉત્તમ ગણાતું હોય તો આપણને દુઃખ કેમ થાય છે જ્યારે કોઈ આપણી સાથે વાત નથી કરતા? જીવનમાં આપણો મોટો ભ્રમ હોય તો એ એ છે કે આપણે એવું માનીએ છીએ કે આવતીકાલે આજ કરતા વધારે સમય હશે. આપણે આવતીકાલને સારી બનાવવા માટે કામ કરીએ છીએ, પરંતુ જ્યારે આવતીકાલ આવે છે આપણે તેને માણવાને બદલે આવતીકાલને વધારે સારી બનાવવા માટે વિચારવા માંડીએ છીએ. ઓળખાણ બધાની સાથે રાખી શકાય, પણ દોસ્તી દોસ્તી તો થોડાકની સાથે જ થાય. લોકપ્રિયતા એ છે જે માનવીના અવસાન પછી પણ એને જીવતો રાખે છે. તમે ન બોલો, તમારા કામને બોલવા દો. માફી આપવી એ ઘણું સારું છે, પણ ભૂલી જવું એ તો એના કરતાંય વધુ સારું છે. સાવધાન રહેવાથી દુર્ભાગ્ય ચાલ્યું જાય છે. મહેનતુ લોકો ક્યારેય દુઃખી થતા નથી. માનવી સફળતાથી નહીં, નિષ્ફળતાથી ઘડાય છે. વર્તમાનમાં કમાણી કરેલા ધનની બચત જે વ્યક્તિ કરી શકતી નથી તેને ભવિષ્યમાં પછતાવું પડે છે. આપણે જ્યારે નાના હતા ત્યારે ઓછું હસતા હતા, પરંતુ આપણા અંતરમાં અપાર ખુશી હતી. હવે આપણે મોટા થઈ ગયા ત્યારે આપણે અંતરના અપાર દુઃખને છુપાવવા હસવાનું શીખી ગયા છીએ. ગુરુત્વાકર્ષણ વિરુદ્ધનું સત્ય, જ્યારે કોઈ હૃદયમાં વસ્તુ હોય છે ત્યારે તે હળવું ફૂલ લાગે છે, પરંતુ જ્યારે કોઈ તેને છોડીને જતું રહે છે ત્યારે તે ભારે ખમ બની જાય છે. બીજાના અભિપ્રાય પરથી કોઈ વ્યક્તિ વિશે ધારણા ન બાંધી શકાય. તે વ્યક્તિ તમારા માટે સારી તો બીજા માટે ખરાબ હોઈ શકે છે. જેમ જે સૂર્ય બરફને પીગાળે છે તેમ તે જ સૂર્ય માટીને કઠણ બનાવે છે. જો રસ્તો સુંદર હોય તો લક્ષ્યની ચિંતા કરવી રહી, અને જો લક્ષ્ય સુંદર હોય તો રસ્તાની ચિંતા કરવાની જરૂર જ નથી. તેના પર વિશ્વાસ મૂકો જે જોઈ શકે છે તમારી હસી પાછળનું તમારું દુઃખ, તમારા ગુસ્સા પાછળનો તમારો પ્રેમ અને તમારા મૌનનું કારણ.
જ્યારે તમારો સમય સારો હોય છે ત્યારે તમારી ભૂલ પણ રમતમાં લેવામાં આવે છે અને જ્યારે તમારો સમય સારો નથી હોતો ત્યારે તમારી રમત પણ ભૂલ તરીકે જોવામાં આવે છે. આપણે આપણી જાતને આપણે શું કરી શકીએ છીએ તેના પર મૂલવીએ છીએ, જ્યારે બીજા લોકો આપણે શું કર્યું તેના પર આપણું મૂલ્યાંકન કરે છે. બે વસ્તુ જીવનમાં સફળતા નક્કી કરે છે. એક, જ્યારે કશું નથી ત્યારે તમારું મેનેજમેન્ટ અને જ્યારે બધું જ છે ત્યારે તમારું વર્તન. બીજા લોકો જે કરી શકે છે અને તમે નથી કરી શકતા તેના પર ધ્યાન આપવાની જરૂર નથી, પરંતુ તમે જે કરી શકો છો અને બીજા નથી કરી શકતા તેના પર ધ્યાન આપવું જરૂરી છે. તમે આજે જે પોઝિશન પર છો અથવા તમારી પાસે જે પણ છે તેનું અભિમાન કરવું ઠીક નથી, કારણ કે ચેસની રમતમાં આખરે તો રાજા હોય કે પ્યાદુ એક જ બોક્સમાં પાછા આવે છે. તમે ગમે તેટલા પુસ્તકો વાંચશો પણ જો તમારું જીવન પુસ્તક નહીં વાંચો તો તેનો કોઈ જ અર્થ નથી. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિના સંકોચે લાઇક અને કમેન્ટ કરતા જાઓ અને આ વિડીયો ગમ્યો હોય તો શેર જરૂર કરજો અને આવા જ પ્રેરણાદાયી વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ.